તો મિત્રો, આખા જંગલમાં પાણી નથી અને જોઈ શકો છો અહીંયા પાણી છે સરસ મજાનું. તો આપણે પાણી પીશું દર્શક મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો દર્શક મિત્રો, લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરજો, તેથી કરીને તમને મિત્રો નવા નવા બ્લોગ વિડીયો જોવા મળતા રહીએ. તો મિત્રો, મારું નામ છે સંજય પરમાર અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા હોય તો મિત્રો, નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો જેમ બને એમ. તો ચાલો મિત્રો, આપણે હવે પાણી પીશું. તો જોઈ શકો છો તમે સરસ મજાનું પાણી.
A few moments later.
તો જોઈ શકો છો મિત્રો તમે, હવે આપણે પાણી પીશું. તો જોઈ શકો છો આપણે હવે હાથ નાખ્યો છે.
A few moments later.
જોઈ શકો છો મિત્રો, હવે આપણે પાણી પી રહ્યા છે સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી. અને વૃક્ષનું પાણી આવે છે મિત્રો, સરસ મજાનું વૃક્ષનું, એટલે દવામાં કહેવામાં આવે છે. સરસ મજાના એવા વૃક્ષનું પાણી આવે. તો જોઈ શકો છો તમે આ છીન સરસ મજાનું પાણા આવ્યા છે. તો મિત્રો, તો આજનો બ્લોગ આટલો હતો. તો મિત્રો, નાનો ભાઈ સમજીને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારતમાં, જય જોહાર, જય આદિવાસી.